કચ્છ જિલ્લામાં છેલ્લા લાંબા સમયથી પોલીસ વડાની નિમણૂક ન થતા આ મામલે આમ આદમી પાર્ટીએ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યોએ સરકારમાં યોગ્ય રજૂઆત કરવા જણાવ્યું હતું ખાસ કરીને જરૂર જણાય તો સહયોગ આપવાની વાત કરીએ પીઠ આમ આદમી પાર્ટીના નેતા કૈલાસદાન ગઢવીએ ધારાસભ્યોને એક રીતે કચ્છના પ્રશ્નોની રજૂઆત કરવા જણાવ્યું હતું ચંચન ન્યૂઝ સાથે વાત કરતા કૈલાસદાન ગઢવીએ જણાવ્યું હતું કે દેશના સૌથી મોટા કચ્છ જિલ્લામાં પશ્ચિમ કચ્છમાં છેલ્લા લાંબા સમયથી પોલીસ વડાની જગ્યા ખાલી છે જેના કારણે કાયદો અને વ્યવસ્થાની કામગીરી પર અસર પડે છે ત્યારે તેમણે સરકારમાં આ અંગે યોગ્ય રજૂઆત કરવા જણાવ્યું હતું સરહદી જિલ્લો કચ્છ એમાં પશ્ચિમ કચ્છ ના પોલીસ વડા દોઢ મહિનાથી ઉપર સમય થઈ ગયો નથી કોઈ એ જગ્યા ખાલી પડી છે આપણે રોજ જોઈએ છે ક્યાંક પશ્ચિમમાં આ જિલ્લામાં ક્યાંક બોર્ડર ઉપર ક્યાંક દરિયાકાંઠે ડ્રગ્સના પડીકાઓ પકડાય છે ડ્રગ્સની હેરાફેરી થાય છે બેફામ દારૂના અડ્ડાઓ ચાલી રહ્યા છે બેફામ ખનીજ ચોરી બધું થઈ રહી છે અને પોલીસવાળા નથી આ ચાર ચાર ધારાસભ્યને પ્રતિનિધિત્વ કરતો આ પશ્ચિમ કચ્છ આ શું છે શું કારણ છે કે હજુ પશ્ચિમ કચ્છમાં એક એસપીનું નિમુકન ન થતી ક્યાં એવું તો નથી ને કે ચૂંટાયેલા ધારાસભ્ય છે એમને એસપી નથી જોતા કારણ કે એમના જે ભ્રષ્ટાચારના કામ છે ખનીજના ચોરીના કામ છે લેન્ડ્રેવીંગના કામ છે ગૌચર દબાવવાના કામ છે એમાં પોલીસ હેરાન ન કરે એમને યા એમની વાત સરકાર સાંભળતી નથી હું તો ટીવીના માધ્યમથી ગુજરાતના કચ્છના આપણા બધા ધારાસભ્યોને ખાસ કર પશ્ચિમના ધારાસભ્યોને કહું છું તમે મને લેટર લખીને આપો રિક્વેસ્ટ કરો કે કચ્છ પશ્ચિમમાં એસપી નથી હું તમારા ટ્રેન લઈને સીએમ પાસે જઈશ ને તમને ત્યાં માટે એસપીના નિમૂન કરવા માટે વર્ક કરીશ ક્યાંક તમારો હીલો પણ ક્યાંક તમારો પ્રોપર રજૂઆત ન હોવાના કારણે આજ પશ્ચિમ કચ્છમાં કાનૂન વ્યવસ્થા માટે એક પ્રશ્ન ઊભો થયો છે એટલે વહેલી તકે હું રિક્વેસ્ટ કરું છું કે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે એ પ્રોપરલી ડિમાન્ડ કરે અને રાઇટ સાઈડમાં સરકારને જગાડે અને પશ્ચિમ કચ્છને પ્રોપર ઈમાનદાર કટ્ટર ઈમાનદાર અને કચ્છીઓ માટે કામ કરે એસપીની નિમણૂક કરાવે